નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે કે જે મિત્રો ગ્રામીણ ડાક સેવકની અંદર ભરતી આવી ગઈ છે. વાત કરીએ તો મિત્રો, પરીક્ષા વગર સીધી ભરતી કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો મિત્રો આ ભરતી જે છે તે મિત્રો દસ પાસ હશે અને મિત્રો કુલ જગ્યાની વાત કરીએ તો ચુમ્માલીસ હજાર બસો અઠ્યાવીસ મિત્રો જગ્યા બહાર પાડવામાં આવેલી છે. તો મિત્રો, આપણે આ વિડીયોની અંદર તેની સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ, જેવી કે લાયકાત શું રહેશે, કુલ કેટલી જગ્યા છે, ત્યારબાદ મિત્રો છેલ્લી તારીખ શું રહેશે, અરજી ફી કેટલી રહેશે, એટલે કે ફોર્મ ભરતી વખતે કેટલી ફી ભરવાની રહેશે, તો તેની સંપૂર્ણ માહિતી આ એક જ વિડીયોની અંદર આપણે મેળવવાના છીએ. તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી છે અને જો તમે અમારી યુટ્યુબ ચેનલની અંદર નવા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બેલ નોટિફિકેશનને ઓન કરી દેજો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહોંચતી રહે. અને મિત્રો, વધુ માહિતી માટે આપણી વેબસાઇટ સરકારી નોલેજ ડોટ ઇનની મુલાકાત પણ લઈ શકો છો. અને મિત્રો, આપણું વોટ્સએપ ગ્રુપ અને ટેલિગ્રામ ચેનલ બંને બનાવેલું છે, તો તેની અંદર જોઈન થવા માટે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક મળી જશે. તો મિત્રો, આપણે વધારે સમય નથી લેતા, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, વધારે સમય નથી લેતા, વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલાં મિત્રો વાત કરીએ તો ક્વોલિફિકેશન એટલે કે લાયકાત શું રહેશે, આ ભરતીની અંદર ફોર્મ ભરવા માટે લાયકાત શું રહેશે. તો લાયકાતની અંદર વાત કરીએ તો ગ્રામીણ ડાક સેવકની જગ્યા માટે અરજી કરવા માટે ઉમેદવારે માન્ય બોર્ડમાંથી ધોરણ દસ પાસ કરવું ફરજિયાત છે, બરોબર, દસ પાસ હોવું ફરજિયાત છે. ઉપરાંત સ્થાનિક ભાષાનું જ્ઞાન હોવું પણ જરૂરી છે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો એજ લિમિટ, ઉંમર મર્યાદા કેટલી હોવી જોઈએ. તો તેની અંદર વાત કરીએ તો જીડીએસ પોસ્ટ માટે અરજી કરવા માટે ઓછામાં ઓછા તમારે અઢાર વર્ષ હોવો જોઈએ અને વધુમાં વધુ ચાલીસ વર્ષ હોવો જોઈએ. અઢાર વર્ષથી ઓછા ન હોવો જોઈએ અને ચાલીસ વર્ષથી વધુ ન હોવો જોઈએ. ત્યારબાદ મિત્રો આ સિવાય અનામત વર્ગના ઉમેદવારો માટે મહત્તમ વયમાં વિશેષ છૂટછાટ મળવાપાત્ર રહેશે. ત્યારબાદ મિત્રો એપ્લિકેશન ફીની અંદર વાત કરીએ, અરજી ફી તમારે કેટલી ભરવાની રહેશે, તો તેની અંદર વાત કરીએ તો જનરલ કેટેગરીના ઉમેદવારો માટે, ઓબીસી કેટેગરીના ઉમેદવારો માટે અને ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારો માટે સો રૂપિયા ફી રહેશે. અને ત્યારબાદ આગળ વાત કરીએ તો એસસી, એસટી, પીડબ્લ્યુડી અને સ્ત્રીઓ માટે કોઈપણ ફી ભરવાની રહેશે નહીં, તેમને વિનામૂલ્યે ફોર્મ ભરવામાં આવશે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો ચૂકવણી મોડ એટલે કે તમારે ઓનલાઈન ફી કેવી રીતે ચૂકવવાની રહેશે, તો તમે ક્રેડિટ અથવા તો ડેબિટ કાર્ડ દ્વારા ચૂકવી શકો છો, નેટ બેન્કિંગની સુવિધા અને યુપીઆઈ, આમાંથી કોઈપણ રીતે તમે ઓનલાઈન ચૂકવણી કરી શકો છો. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો ડોક્યુમેન્ટ, તમારા ફોર્મ ભરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે, જરૂરી ડોક્યુમેન્ટની યાદી જોઈએ તો તેની અંદર વાત કરીએ તો મિત્રો એક તો તમારું આધાર કાર્ડ જોઈશે, ઉમેદવારનું આધાર કાર્ડ, ત્યારબાદ મિત્રો દસમાની માર્કશીટ, ત્યારબાદ લિવિંગ સર્ટિફિકેટ, જાતિનો દાખલો, પાન કાર્ડ જો હોય તો, ત્યારબાદ મિત્રો પાસપોર્ટ સાઇઝનો ફોટો, ત્યારબાદ મિત્રો સિગ્નેચરનો ફોટો, ત્યારબાદ મોબાઈલ નંબર અને ઈમેલ એડ્રેસ, આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જરૂરી છે. ત્યારબાદ મિત્રો આપણે આગળ વાત કરીએ તો ઇમ્પોર્ટન્ટ ડેટ એટલે કે અગત્યની તારીખો વિશે વાત કરીએ કે ફોર્મ ભરવાની શરૂની તારીખ કઈ રહેશે અને છેલ્લી તારીખ કઈ રહેશે. તો સૌથી પહેલાં મિત્રો ઓનલાઈન અરજી કરવાની શરૂની તારીખની વાત કરીએ તો પંદર જુલાઈ બે હજાર ચોવીસથી મિત્રો અરજી ફોર્મ શરૂ થઈ ગયેલા છે. ત્યારબાદ મિત્રો લાસ્ટ ડેટની વાત કરીએ, ફોર્મ ભરવાની છેલ્લી તારીખની અંદર વાત કરીએ તો છેલ્લી તારીખ રહેશે તમારી પાંચ ઓગસ્ટ બે હજાર ચોવીસ. ત્યારબાદ મિત્રો ઓનલાઈન ફી જમા કરવાની છેલ્લી તારીખની અંદર વાત કરીએ તો એ પણ મિત્રો પાંચ ઓગસ્ટ બે હજાર ચોવીસ રહેશે. તો મિત્રો આ વાત થઈ ગઈ અગત્યની તારીખની.
ત્યારબાદ મિત્રો, હવે આપણે આગળ વાત કરીએ ઇમ્પોર્ટન્ટ લિંક એટલે કે અગત્યની લિંક. જો તમારે વોટ્સએપ ગ્રુપમાં જોઈન થવું હોય તો મિત્રો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક મળી જશે, ત્યાંથી તમે જોઈન થઈ શકશો. ત્યારબાદ મિત્રો, ટેલિગ્રામ ચેનલની લિંક પણ આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને મળી જશે. ત્યારબાદ મિત્રો, જો તમે ઓનલાઈન એપ્લાય ઘરે બેઠા કરવું હોય, બરોબર, તો પણ તમે કરી શકો છો, જેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ મળી જશે. અને મિત્રો, આપણી વેબસાઇટ સરકારી નોલેજ ડોટ ઇનની અંદર પણ તમને મળી જશે. ગૂગલ અથવા તો ક્રોમ બ્રાઉઝરની અંદર તમારે સરકારી નોલેજ સર્ચ કરવાનું છે અને મિત્રો, તમે સર્ચ કરશો એટલે તેની અંદર મિત્રો તમને ઇન્ડિયન પોસ્ટની મિત્રો ભરતી જોવા મળશે અને તે ભરતીમાંથી તમે ડાયરેક્ટ ઓનલાઈન એપ્લાય કરી શકશો. ત્યારબાદ મિત્રો, નોટિફિકેશન પણ તમને ત્યાં મળી જશે વેબસાઇટની અંદર. ત્યારબાદ મિત્રો, જો તમે ઘરે બેઠા ફોર્મ ભરવા માગતા હોય, બરોબર, તો તમને અહીંયા વોટ્સએપ નંબર પણ જોવા મળે છે, જેમાં મિત્રો તમારે એસએમએસ કરવાનો રહેશે, તો મિત્રો તમને ઘરે બેઠા ફોર્મ પણ ભરી દેવામાં આવશે. તો મિત્રો, આ વિડીયોની અંદર બસ આટલું જ રાખીએ. જો ચેનલની અંદર નવા હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બેલ નોટિફિકેશનને ઓન કરી દેજો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહોંચતી રહે. અને મિત્રો, વોટ્સએપ ગ્રુપમાં જોઈન ન થઈ હોય તો જોઈન કરી લેજો, બરોબર. વોટ્સએપ ગ્રુપની લિંક અને ટેલિગ્રામ ચેનલની બંનેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તો જોઈન ન કરી હોય તો મિત્રો જોઈન કરી લેજો. તો મિત્રો, મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.